ગઈ તારીખ પચીસમી જાન્યુઆરીના રોજ થોરડા પોલીસ સ્ટેશનમાં એક ગુનો બનવા પામેલ જેમાં ફરિયાદી પોતાની ભાભીને હોસ્પિટલમાં દાખલ કરેલા ત્યાંથી પોતાના ઘરે જતા હતા દરમિયાન તેમને ઓવરટેક કરીને પાછળથી આરોપીઓ આવેલા અને ફરિયાદી ખોટી જગ્યાએ ઊભા રહ્યા છે એવી ધમકી આપીને પોલીસ કેસ કરવાનું એમને જણાવેલું અને પોલીસ કેસ ના કરવો હોય તો અમને ગૂગલ પેથી પૈસા આપો તમારી પાસેના પૈસા આપો એમ કરીને એની પાસેની એક્ટિવાની ડીકી ચેક કરતા ની ભાભીના સારવાર અર્થે એમની પાસે રાખેલા પચીસેક હજાર રૂપિયાની ડિક્કીમાં હતા તે તેમાંથી બે હજાર રૂપિયાને પરત આપી ત્રેવીસ હજાર રૂપિયા આ આરોપીએ એની પાસેથી પડાવી લીધેલા ફરિયાદીને એની ગંધ જતાં કે આ પોલીસ નકલી છે જેથી એણે સો નંબર ઉપર ફોન કરી અને પીસીઆર વાન જતા પીસીઆર વાન એમને થોરાડા પોલીસ સ્ટેશન લઈ જઈ અને ગુનો દાખલ કરાવેલ પોલીસને થોરાડા પોલીસ સ્ટેશનના પીઆઈ ઇન્ચાર્જ પીઆઈ આર આર રાણા સાહેબને આની બાતમી મળતા આ કામના આરોપીને પકડી લાવી જેમાં એક મેઇન આરોપી છે સલીમ તેમજ એની સાથે બીજો એક કાયદામાં સંઘર્ષમાં આવેલો કિશોર બે જણાને પકડી પાડી અને એમની પાસેથી જે તેઓએ પડાવેલ તેવીસ હજાર રૂપિયા તેમજ ગુનામાં જે એક્સેસ વપરાયેલું એ એક્સેસ નંબર પ્લેટ વગરનું એમની પાસેથી કબજે લેવામાં આવેલ છે મુખ્ય આરોપીને અટક કરી અને તેના રિમાન્ડ મેળવી અને આગળ વધુ પૂછપરછ એની ચાલુ છે સર આરોપીઓ જે છે તેઓ કોઈ ઇતિહાસ આ બને આરોપીઓનો ગુનાઈત ઇતિહાસ છે એમાં જે મુખ્ય આરોપી છે એના વિરુદ્ધમાં સાતેક જેટલા ગુના આ રીતના ટૂંકમાં પૈસા પડાવી લીધેલા ને ચોરીના છુરીના એને સાતેક ગુના નોંધાયેલા છે જે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર છે એના વિરુદ્ધમાં પણ બે ગુના નોંધાયેલા છે આ લોકોની એમો શું હતી નકલી પોલીસ તરીકે કઈ રીતે આ લોકો ફરિયાદીને જેવી રીતે પોલીસ કેસ કરવાની ધમકી આપીને ફરિયાદી ડરી જાય તો એની પાસેથી આ રીતે પૈસા પડાવીને ગુનો કરતા હતા સો કઈ કઈ કલમ મેઠળ કાર્યવાહી કરવામાં એમાં બીએનએસની કલમ ત્રણસો આઠ બે એકસો પંદર બે ચોપ્પન મુજબને એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો ગઈ તારીખ પચ્ચીસમી જાન્યુઆરીના રોજ થોડા પોલીસ સ્ટેશનમાં એક ગુનો બનવા પામ્યો જેમાં ફરિયાદી પોતાની ભાભીને હોસ્પિટલમાં દાખલ કરેલા ત્યાંથી પોતાના ઘરે જતા હતા દરમિયાન